મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું ચાટ પૂરી. તો આપણે આ મેંદાનો લોટ લીધો છે, એક કપ સાળીને લીધો છે આપણે. આ 2 ચમચી રવો લીધો છે આપણે, 2 ચમચી આ બેસન ચણાનો લોટ છે. આ એક ટમેટું આપણે સુધારીને લીધું છે, આ મસાલા સિંગ છે, આ આપણે સોસ લીધો છે અને આ લીલા ધાણા છે, આ ડુંગળી સુધારીને લીધી છે, આ સેવ લીધી છે આપણે, આ ચાટ મસાલો છે, આ તીખી ચટણી છે, આ મીઠું લીધું છે આપણે 1 ચમચી, આ દહીંની ચટણી છે. દહીંની અંદર આપણે ખાંડ અને મીઠું અને લીલા ધાણા નાખી દીધા છે અને એક બટેટું આપણે આની આ રીતે કાતરી પાડી છે, આ રીતે પાડી અને આપણે આને બાફી લીધી છે. તો આ તેલ આપણે લીધું છે તળવા માટે. તો આપણે હવે આ લોટ બાંધી લેશું. આ મેંદાનો લોટ છે, એમાં આપણે આ રવો નાખશું 2 ચમચી અને આ શેણાનો લોટ છે એ નાખશું અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે અને આ તેલ નાખશું આપણે 2 ચમચી જેટલું. તો આને આપણે મિક્સ કરી લેશું. આવું મોણ દેવાનું છે આપણે, આ મુઠ્ઠી વળી જાય એવું. હવે આપણે આ લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે તેલ નાખશું અને માથે થોડુંક એવું. તો હવે આપણે આને ઢાંકીને મૂકી દેશું 10 મિનિટ. આ 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે આ લોટ હવે જોઈ લેશું. તો લોટ આ કુણ આવી ગયો છે આપણો રેડી. તો હવે આપણે આ પૂરી બનાવશું. આ રીતે આપણે વણી લેશું પૂરી. આ રીતે આપણે પૂરી વણી લેશું અને આ રીતે આપણે આ કાંટાવાળી ચમચી લઈ અને આ રીતે આપણે આમને દબાવી દેવાની, એટલે આ પૂરી ફૂલે નહીં એમ. આ રીતે.
આ રીતે આપણે બનાવી લેવાની છે. તો આ રીતે આપણે બધી પૂરી બનાવી લેશું. તો આપણે આ રીતે બધી પૂરી બનાવી લીધી છે, વણી લીધી છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું આપણે. તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ પૂરી તળી લેશું. આપણે ગેસ થોડોક ધીમો કરી નાખશું. ધીમા ધીમા ગેસે આપણે તળવાનું છે. ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે આને તળવાની છે. તો આ તળાઈ ગઈ છે, તો આપણે આને બહાર કાઢી લેશું. તો આ રીતે આપણે હવે બધી પૂરી તળી લેશું. તો આ પૂરી આપણી તળાઈ ગઈ છે, તો આપણે આને હવે કાઢી લેશું. તો હવે આપણે સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરી દઈશું. તો આપણે આ બટેટાની કાતરી છે એ આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ડુંગળી સર્વ કરશું. આ રીતે આપણે ડુંગળી સર્વ કરી દઈશું બધાયમાં.
તો હવે આપણે આ ટમેટા સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરી દઈશું. આ ગરમ ગરમ ચાટ પૂરી ખાવાની પણ મજા આવે છે. આ નાસ્તો તો જલ્દીથી બની જાય, તમે ગમે ત્યારે તમારે બનાવવો હોય, ભૂખ લાગી હોય તો આ જલ્દી બની જાય એમ. અને ખાવામાં પણ મજા આવે, બહુ સારી બને છે આ ચાટ પૂરી. અને હવે આપણે આ મસાલા સિંગ નાખશું. તો હવે આપણે આ ચટણી નાખશું તીખી. તો હવે આપણે આ ગળી ચટણી નાખશું. આ રીતે આપણે બધામાં ગળી ચટણી નાખી દઈશું. તો આપણે આ દહીં છે, દહીંની ચટણી બનાવી છે, એ પણ આપણે સર્વ કરશું. આ રીતે આપણે બધામાં સર્વ કરી દઈશું. તો હવે આપણે આ સેવ સર્વ કરશું. તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તો આ લીલા ધાણા આપણે સર્વ કરશું.
અને આ ચાટ મસાલો છે એ આપણે સર્વ કરશું. અને હવે આપણે આ ગળી ચટણી આપણે સર્વ કરશું થોડી થોડી. તૈયાર છે આપણી ચાટ પૂરી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ચાટ પૂરી.